નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડિયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપર ફાસ્ટ સમાચારની સૌપ્રથમ પ્રથમ હેડલાઇન્સ ઉપર નજર નાખીએ સુપ્રીમ કોર્ટ આજે વકફ એટલે કે સુધારક કાયદાને પડકારતી અરજીઓ પર સુનાવણી કરશે મહારાષ્ટ્રમાં આજે એનસીપી નેતા છગન ભુજ બળ મંત્રી પદના શપથ લેશે અટારી સહિત ત્રણે સરહદો પર આજથી રીટ્રીટ સમારોહ ફરી શરૂ થશે મણિપુરમાં કડક સુરક્ષા વચ્ચે ઉખરુલમાં સિરોઈ ઉત્સવ પ્રારંભ થશે આજ ક્રિકેટ મેચમાં આઈપીએલમાં સીએસકે અને આર વચ્ચે મેચ રમાવાની છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં કોરોનાની રી એન્ટ્રી થઈ ગઈ છે શિલ્પા સિરોટકરનો કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે બોલિવૂડ એક્ટર્સે પોતે ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ શેર કરી હતી તેમણે લખ્યું છે કે નમસ્તે મિત્રો મારો કોવિડ ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે તમે લોકો સુરક્ષિત રહો અને માસ્ક પહેરો ફેન્સ શિલ્પાની પોસ્ટ ઉપર કોમેન્ટ કરીને જલ્દીથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે એ જ સમયે કેટલાક લોકોએ જાણીને આશ્ચર્ય થયું કે લોકોને હજુ પણ કોરોના થઈ રહ્યો છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્યોતિના પ્રવાસનો ખર્ચ પાકિસ્તાન હાઈ કમિશને ઉઠાવ્યો હતો યુટ્યુબર જ્યોતિ વિશે એક મોટો ખુલાસો થયો છે જ્યોતિના પાકિસ્તાનના બધા પ્રવાસો પાકિસ્તાન પ્રાયોજિત હતા પાકિસ્તાન પ્રવાસનો તમામ ખર્ચ પાકિસ્તાન હાઈ કમિશનમાં તૈનાત દાનિશે ઉઠાવ્યો હતો પહેલગામ હુમલા પછી દાનિશ સોશિયલ મીડિયા દ્વારા પાકિસ્તાનની સારી છબી બતાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો આ માટે તે ભારતના ઘણા સોશિયલ મીડિયા પ્રભાવકોનો ઉપયોગ પણ કરી રહ્યો હતો મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી પર ટિપ્પણી કરનારો ઝડપાયો છે હિન્દોરમાં મેટ્રો કન્સ્ટ્રક્શન કંપનીના કર્મચારીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં તે પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવી રહ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર અભદ્ર ટિપ્પણીઓ કરી રહ્યો છે વિડીયોમાં તે કહે છે કે તે એક રાતમાં ભારતનો નાશ કરી દેશે આ સાંભળીને તેનો મિત્ર પણ હસવા લાગે છે રાજપૂત કણી સેનાએ યુવાને જાવેદને શોધી કાઢ્યો અને પછી તેને પોલીસને સોંપી દીધો છે અને પોલીસ તપાસમાં અત્યારે વ્યસ્ત થઈ ગઈ છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંડોળા તળાવ પાર્ટ ની તૈયારીઓ પૂર્ણ થઈ ચુકી છે અમદાવાદના ચંડોળા તળાવ ની મંગળવારથી ફેજ ટુ ની કામગીરી શરૂ કરવાનો નિર્ણય કરાયો છે ફેજ ટુ ની કામગીરી માટે પોલીસ દ્વારા ત્રણ હજાર પોલીસ ઓફિસર અને કર્મચારીઓ બંદોબસ્ત ઉપર ફાળવવામાં આવ્યા છે પછી શેર કંપની પણ બંદોબસ્તમાં જોડાઈ જશે પોલીસ કમિશનરના જણાવ્યા મુજબ ડિમોલેશન ફેઝ ટુ ની કામગીરીમાં કોલ હટી લાખ ચોરસ મીટર જમીન પર થયેલા દબાણો દૂર થશે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીઆરડીઓની મિસાઇલ દુશ્મનો ઉપર વિનાશ લાવશે પાડોશી દેશો તરફથી વધતા ખતરા વચ્ચે ભારત સતત પોતાની લશ્કરી તાકાત વધારી રહ્યું છે ડીઆરડીઓ એવા મિસાઇલો લોન્ચ પર કામ કરી રહ્યું છે જેની ગતિ છ હજાર વીસ કિલોમીટર પ્રતિ કલાક હશે જે તેને વિશ્વની સૌથી ઝડપી અને ઘાતક મિસાઇલોમાંથી એક બનાવશે ડીઆરડીઓએ થોડા અઠવાડિયા પહેલાં જ આ મિસાઇલના હાઇપરસોનિક એન્જિનનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે અને આ નવી મિસાઇલ સ્વદેશી સ્ક્રેપમેન્જ એન્જિનથી સજ્જ હશે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વમાં કોરોના વકર્યો ભારતમાં હાલમાં ત્રાણું કેસ નોંધાયો છે એશિયાના સિંગાપોર હોંગકોંગ ચીન અને થાઇલેન્ડમાં કોરોના વાયરસનો કેસ ફરી વધી રહ્યા છે આ દેશોમાં નવા કેસોની સંખ્યા વધી રહી છે એક મેથી ઓગણીસ મે દરમિયાન સિંગાપોરમાં ત્રણ હજાર દર્દીઓ મળી આવ્યા છે એપ્રિલના છેલ્લા અઠવાડિયા સુધીમાં આ સંખ્યા અગિયાર હજાર સો હતી અહીં કેસોમાં અઠ્યાવીસ ટકાનો વધારો પણ થયો છે ભારતમાં હાલમાં ત્રાણું કેસ છે જાન્યુઆરીથી હોંગકોંગમાં એક્યાસી કેસ નોંધાયા છે અને ત્રીસ લોકોના મોત પણ થયા છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વ જેલોમાં જેલો ત્રેવીસ હજાર પાકિસ્તાનીઓ કેદ છે પાકિસ્તાનના અનુસાર પાકિસ્તાની રાષ્ટ્રીય સભામાં પ્રશ્નકાળ દરમિયાન આ સંબંધિત એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો જેને મંત્રાલય લેખિત જવાબ આપ્યો હતો યુએ માં પાંચ હજાર બસો ને પાકિસ્તાની નાગરિકો ગુનાહિત સજા ભોગવી રહ્યા છે ચીનની જેલોમાં પણ ચારસો પાકિસ્તાની બંધ છે કે મહત્વના સમાચારની વાત કરીએ તો દેશભરમાં એલર્ટ જારી કરાયો છે બર્ડ વધતા ખતરાને કારણે ઉત્તર પ્રદેશના તમામ પ્રાણી સંગ્રહાલય અને સફારી પાર્ક બંધ કરી દેવામાં આવ્યા છે ગોરખપુરના શહીદ અસફા ખાન પ્રાણી સંગ્રહાલયમાં બર્ડ ફ્લૂને કારણે વાગડના મૃત્યુ બાદ સાવચેતીના પગલાં તરીકે તમામ પ્રાણી સંગ્રહાલય અને સફારી પાર્ક એક અઠવાડિયા માટે બંધ કરી દેવામાં આવ્યા છે અહીં દેશભરના પ્રાણી સંગ્રહાલયોમાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યું છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેના પ્રમુખ પાકિસ્તાન સરહદે પહોંચ્યા ઓપરેશન સિંદુર પછી આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી જેસલમેરમાં ભારત પાકિસ્તાન સરહદે પહોંચ્યા હતા આર્મી ચીફ સૈનિકોને મળ્યા અને તેમને પ્રોત્સાહિત કર્યા અને ઓપરેશન સિંદુર દરમિયાન તેમની મહત્વપૂર્ણ ભૂમિકા બદલ તેમની પ્રશંસા કરી તેમણે કોણાક કોર્પ્સના ભારતીય વાયુસેના અને બીએસએફ સાથે સંકલનમાં હાથ ધરવામાં આવેલી સંયુક્ત કાર્યવાહીની પણ સમીક્ષા કરી છે

જકાર્તાથી મુંબઈ પહોંચતાની સાથે જ તેમની ધરપકડ કરવામાં આવી છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાનૈયાઓ પર ગાડી ચડાવીને મારી નાખવાનો પ્રયાસ અરવલ્લીના ગાજણ લગ્ન મંડપમાં બબાલ થયાનો બનાવ સામે આવ્યો લગ્ન પ્રસંગમાં જાનૈયાઓ પર ગાડી ચઢાવી મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી આ ઉપરાંત આરોપીએ લગ્ન મંડપમાં તોડફોડ કરીને તલવાર સાથે ભયનો માહોલ ઊભો કર્યો આ ઘટના અંગે ફરિયાદ થતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૃથ્વી પર સૌથી જૂનું જીવંત પ્રાણી કયું છે ગ્રીનલેન્ડ શાર્કને પૃથ્વી પરનું સૌથી જૂનું પ્રાણી માનવામાં આવે છે આ શાર્ક ચારસો વર્ષ સુધી જીવી શકે છે અને ખૂબ જ ધીમે ધીમે વધે છે વૈજ્ઞાનિકોએ રેડિયો કાર્બન ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેની ઉંમર નક્કી કરી છે ઠંડા અને ઊંડા પાણીમાં રહેતી આ પ્રજાતિ વૈજ્ઞાનિકોને દિરદાર આયુષ્ય અને આયુષ્ય વધારવાના સંશોધનમાં મદદ કરી રહી છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં મોટો ઘટાડો થવાની સંભાવના સવાર સવારમાં તમામ માટે મોટા સમાચાર આવે સોનાના ભાવમાં મોટો ઘટાડો થવાની શક્યતા છેલ્લા કેટલાક દિવસોમાં સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો હવે પરિસ્થિતિ એવી થઈ છે કે ભાવ પચાસ દિવસની મુવિંગ એવરેજથી નીચે જઈ શકે છે જે ડિસેમ્બર બે પછી પહેલી વાર બની શકે છે ઓગ અહેવાલ મુજબ ભાવ દસ ગ્રામ એટલે કે ચોવીસ કેરેટનો દીઠ સિત્યાસી હજાર રૂપિયાના સ્તરે પણ આવી શકે છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં કોરોનાની રીએન્ટ્રી થઈ જવા પામી છે કોરોનાની મહામારી પછી ગાયબ થયેલી કોવિડ નાઇન્ટીન બીમારીએ વિશ્વમાં ફરીથી દેખા દીધી છે હોંગકોંગમાં છેલ્લા દસ સપ્તાહમાં ત્રીસ ગણો વધારો થયો છે હોંગકોંગ ઉપરાંત સિંગાપુરમાં પણ ત્રીસ ટકા જેટલા કેસ વધ્યા ચીન અને થાઇલેન્ડમાં પણ કોવિડનું સંક્રમણ ચિંતાજનક જોવા મળ્યો ભારતમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે ત્યારે દેશમાં કોરોનાના બસો સત્તાવન એક્ટિવ કેસ સામે આવ્યા છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અટારી સહિત સરહદો પર રીટ્રીટ સમારોહ ફરી શરૂ થશે આજથી અટારી સહિત સરહદો પર રીટ્રીટ સેરેમની ફરી શરૂ થશે સાંજે સાડા છ વાગે બીએસએફ જવાનો અને પાકિસ્તાની રેન્જર્સ વચ્ચે રીટ્રીટ સેરેમની થશે સામાન્ય લોકો પણ સમારોહ જોવા માટે આવી શકે છે આ ઉપરાંત ખેડૂતો માટે ફેન્સિંગના દરવાજા ખોલવામાં આવ્યા છે જેથી તેઓ ફેન્સિંગની પેલે પાર્ટની જમીનમાં ખેતી કરી શકે જણાવી દઈએ કે પહેલગામ હુમલા બાદ સરકારે સરહદી દરવાજા બંધ કરી દીધા હતા તો ચાલો મિત્રો ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો ત્યાં સુધી અમને રજા આપશો નમસ્તે